બે વ્યક્તિઓ જે તેના ભાણીયા હોવાનું જાણવા મળ્યું છે સાથે મળીને ગેરકાયદેસર રીતે લાયસન્સની માંગણી કરી હતી યુવક પાસે દસ્તાવેજો ઉપલબ્ધ ન હોવાનું ત્રણેય યુગલને કૃત્રિમ તળાવ પાસે લઈ હતા જ્યાં તેમણે યુવકને ડંડા વડે ઢોર માર માર્યો હતો અને એટલું જ નહીં યુવકના મોટરસાઇકલને આગ ચાંપી સળખાવી દીધું હતું આ ગંભીર ઘટના બાદ યુવતી ઘટના સ્થળેથી નાસ્તી છૂટી હતી જ્યારે ભોગ બનનાર યુવકે તાત્કાલિક રાવપુરા પોલીસ થાણે પહોંચીને ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આ કથિત ગુનાહિત કૃત્ય કરનાર હેડ કોન્સ્ટેબલ ફરજ પર ન હોવા છતાં ખાનગી વેશમાં દાદાગીરી કરતી કરી હતી પોલીસ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી દ્વારા જે પ્રકારનું અત્યંતહીન અને અસામાજિક કાર્ય થતા પોલીસની છબી ખડાઈ છે યુવકની ફરિયાદના આધારે રાવપુરા પોલીસ થાણાના અધિકારીઓએ તાત્કાલિક ધોરણે પગલા લઈ હેડ કોન્સ્ટેબલ અને તેના બંને ભાણિયાઓ સહિત કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે જેથી કરીને કાયદાકીય કાર્યવાહીને આગળ વધારી શકાય આ ઘટનાએ પોલીસ કર્મીઓ દ્વારા સત્તાનો દુરુપયોગ કરવાના મુદ્દાને ફરી એકવાર સપાટી પર લાવી દીધો છે અને સામાન્ય નાગરિકોની સુરક્ષા પર ગંભીર સવાલો ઉભા કર્યા છે ધરપકડ બાદ પોલીસ દ્વારા આરોપીઓ વિરુદ્ધ કડક કલમ હેઠળ ગુનો નોંધીને વધારે તપાસ હાથ ધરવામાં આવી છે આ તપાસમાં હેડ કોન્સ્ટેબલનો ઈરાદો માત્ર પૈસા પડાવવાનો હતો કે અન્ય કોઈ અંગત કારણ તે દિશામાં પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસના ચક્રો ગતિમાન કર્યા છે આ મામલે પોલીસ વિભાગ તરફથી આંતરિક શિસ્તભંગના પગલાં પણ લેવામાં આવે તેવી શક્યતા છે રાવપુરા પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાઈ છે તે પ્રમાણે સરફરાજ ગફુરભાઈ ગરાસિયા કે જેઓ વડોદરા પાસે કુંડેલા પાસે જે મમદપુરા ગામ આવે છે ત્યાંનો રહેવાસી છે અને તેઓ નવાપુરામાં શંખેશ્વર ટ્રાવેલ્સ આવેલી છે ત્યાં એ પોતાનું કામ કરતો હોય છે તે ડેલી રોજભગ એક વાગ્યે છે એનું કામ થતું હોય એટલે ત્યાંથી એ રવાના થતા હોય છે પણ ગઈકાલે એના જે શેઠ હિરેન્દ્ર જૈન છે એ હતા નહીં એટલે ઓફિસ જલ્દી બંધ કરીને એના સેઠે જે એક્ટિવા એને અવર જવર કરવા માટે આપેલું હતું તે એક્ટિવા લઈને નવલખીનું જે ગ્રાઉન્ડ છે ઓપન ગ્રાઉન્ડ છે હેલીપેડનું ગ્રાઉન્ડ ત્યાં જઈને એના મહિલા મિત્ર જોડે એ વાતો કરવા માટે બેઠેલ હતો તે દરમિયાન લગભગ પોણા નવેક વાગ્યે તેમ ફરિયાદીના જણાવ્યા પ્રમાણે હોન્ડા સાઇનનું બાઇક લઈને ત્રણ ઇસમો ત્યાં આવેલ હતા એક જ સવાર ગાડી પર હતા અને એમાં જે ચલાવનાર હતો એણે એનું આઈ કાર્ડ બતાવેલ કે હું પોલીસમાં છું એમ કરીને આઈ કાર્ડ અંદર રાખી દીધું તમે અહીંયા કેમ બેઠા છો અને એમ કરીને એમની પાસે એણે ગાડીના કાગળ માંગેલા હતા લાઇસન્સ માંગેલા હતા પણ જે ફરિયાદી છે એ ફરિયાદી પાસે આ બધા પેપર ના હોય એણે કીધું કે હું તમારું સમાધાન કરાવી દઉં એમ કરીને આ જે પોલીસવાળાની જે ઓળખાણ આપેલી એ ભાઈએ આ બંનેને જે એક્ટિવા હતું એ એક્ટિવા પોતે ચલાવી લે છે પાછળ છોકરાને બેસાડે છે અને એ પાછળ છોકરીને બેસાડી અને જે આપણું નવલખી ગ્રાઉન્ડ છે ત્યાં એક ક્રિકેટ સ્ટેડિયમ આવેલું છે તે તરફ લઈ જાય છે અને એની સાથે બીજા બે ઈસમો હતા એમને કીધું કે તમે જતા રહો હું તમને બોલાવો પછી આવજો એમ કરીને આ ત્યાં લઈ ગયો અને ત્યાં લઈ જઈને આ છોકરાને આણે મારવામાં ગરદાપાટું મારવા માંડેલ જેથી કરીને છોકરો અને છોકરી છે એક્ટિવા ત્યાં છોડી અને ગભરાઈને આપણી સોલર પેનલ છે ત્યાં આવી ગયેલ હતા અને જે આ જે છોકરી છે ત્યાંથી રવાના થઈ ગયેલ હતી આ છોકરાએ એના બીજા બે મિત્રોને મિત્રોને કોલ કરી અને અહીંયા આવો એમ કરીને ત્યાં ઊભો હતો એ દરિયામમાં જે પોલીસવાળા જે ભાઈ હતા એણે એના જે પેલા બે મિત્રો હતા એને કીધું કે પેલો છોકરો અહીંથી ભાગી ગયો છે એને લઈને અહીંયા આવો એટલે એ ત્યાં સોલાર પેનલ ગયા અને પાછા એને બાઇક પર લઈ અને જે એક્ટિવા અપાઈ દઈશું એમ કરીને ત્યાં લઈ ગયેલ અને ત્યાં પાછો આ ત્રણેય જણ થઈને એને મારવા માંડેલ હતા જેથી કરીને એ છોકરો છે પાછો ત્યાંથી ભાગી ગયો અને સોલાર પેનલ પાસે આવેલો હતો અને પછી એના જે મિત્રો આવી ગયા એટલે મિત્રો આવી ગયા પછી ત્યાં ગયેલો હતો ત્યારે એક્ટિવા છે ત્યાં સળગાવી હાલતમાં મળેલું હતું રાવપુરા પોલીસ રાવપુરા પોલીસમાં બીએનએસ ત્રણસો ચોવીસ ચાર એકસો પંદર બે બસો છન્નું અને ચોપન મુજબ જે કલમો છે એ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે સાહેબ જે સળગાઈ જે ગાડી કોઈ સળગાઈ છે એમાં આરોપીઓ ત્રણ આરોપી છે એમાં એક પોલીસ કર્મી છે નિલેશ વનરાજભાઈ બારૈયા જે રાવપુરામાં નોકરી કરે છે એ સિવાયના એના ભાણીઓ છે ભૌતિક વલ્લભભાઈ ભીલ અને તેનો મિત્ર ચતુરભાઈ બાળુભાઈ બારૈયા આ ત્રણ છોકરાઓ સાથે હતા અને એમણે આ કાર્ય કરેલ હતું સાહેબ આવી રીતનું જે પુત્ર કર્યું છે પોલીસ કર્મચારીએ કેટલું એઝ અ પોલીસ કર્મચારી આ ના શોભે એવું કાર્ય કરેલ છે કે પોતાનું જે ફરજ છે એ ફરજથી વિમુક્ત થઈને આને કાર્ય કરેલ છે જેને કરવું જોઈએ નહીં આ જે બી એનએસ ની ત્રણસો ચોવીસ ચાર એકસો પંદર બે બસ્સો ચો ચોપન જે મુજબની કલમો છે એ કલમો મુજબ કેસ રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી અમે હાથ ધરવામાં આવે છે